હોળીની પૂર્વ રાત્રિની કારેલી બાગમાં ગોઝાર અકસ્માતને અંજામ આપનાર રક્ષિત ચોરસિયાનું આજે દોઢ કલાક બાદ જડબાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. હોળીની રાત્રિના કારેલીબાગમાં રક્ષિતે કોઈ પદાર્થનું સેવન કરી અકસ્માત કર્યો હતો, જેમાં એક મહિલાનું મોત થયું હતું અને 7 જેટલા લોકોને ગંભીર ઈજા થઈ હતી. આ ઘટના સમયે ઉશ્કેરાયેલ લોકોએ રક્ષિતને ખૂબ જ માર માર્યો હતો. આ સમગ્ર ઘટનામાં રક્ષિત હાલ vadodara મધ્યસ્થ જેલમાં છે. ત્યારે રક્ષિતે મોઢામાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેથી સોમવારે રક્ષિતને એસએસજીમાં ચેકઅપ માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં જડબામાં ફ્રેક્ચર હોવાથી સર્જરીનો અભિપ્રાય આપવામાં આવ્યો હતો. આજે રક્ષિતને police બંદોબસ્ત સાથે એસએસજીના સર્જિકલ વોર્ડમાં ચોથા માળે સર્જરી માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં દોઢ કલાકની સામાન્ય સર્જરી કરવામાં આવી હતી અને સાંજે તેને રજા આપી ફરી જેલમાં મોકલી આપવામાં આવશે.
હિટ એન્ડ રન કેસના આરોપીને આજ રોજ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જ્યાં તેને અમારા સર્જરી વિભાગ દ્વારા, પ્લાસ્ટિક સર્જરી વિભાગ દ્વારા એના જે મેન્ડિબલ હાડકામાં ફ્રેક્ચર હતું એની સર્જરી કરી એને આરામ કરવાની સલાહ આપી છે. સાંજ સુધીમાં એને રજા પણ આપવામાં આવશે. ઓપરેશન અડધા કલાક જેવું ચાલેલું. એ જડબાના હાડકાના ભાગમાં હતું, જડબાના હાડકામાં ફ્રેક્ચર હતું, એને એ કરવામાં આવ્યું છે, રિપેર કરવામાં.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.